માં બનેલી બળાત્કારની ઘટનાને લઈ સુરતમાં વાત કરતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી ભાવુક થયા હતા અને કહ્યું હતું કે, મારું લોહી ઉકળી રહ્યું છે, આ દરિંદાને પકડવા પોલીસને મા અંબા શક્તિ આપે. બરોડા ખાતે બનેલી બળાત્કારની ઘટનાને લઈ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી વાત કરતા ભાવુક થયા હતા અને કહ્યું હતું કે, મારી ગુજરાતની આ દીકરી સાથે જે ઘટના બની છે તેમાંથી મારું લોહી ઉકળી રહ્યું છે. આ દરિંદાને પકડવા પોલીસને મા અંબે શક્તિ આપે. અંબાના ચરણોમાં વંદન કરી આરોપીઓને પકડી પાડીશું. કોઈપણ ખૂણામાં છુપાયા હશે તો પણ પકડાશે. આપણી પાસે રાજનીતિના અનેક મોકા હોય છે, જોકે નવરાત્રીના તહેવારમાં આપણા પર્વને કોઈ બદનામ કરે તેવું કામ નહીં કરે. આ મા અંબે અને ઘરે રહેલા માનું વિચારીને કોઈ ખોટું કામ નહીં કરતા તેમ કહ્યું હતું.
આ ગરબા એ આપણી સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે. આજે મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે.